આપણે જ્યાં રસ્તામાં હે ને ઊભા રહી ગયા છે, વરસાદ ચાલુ છે, આ ફોર વ્હીલ માં છે અડધા અને અમે એક્ટિવા લઈને જઈએ.
આમ દેખાડ, આમ દેખાડ કુદી.
એટલે આમ જોતો કૃતિ આ બાજુ કરતા આ હે ને બધું માઇક બાઇક બધું આપી દે, મોબાઈલ મોબાઈલ બધું બરોબર. સારું સારું, હાલો.
હા હાલો યાર, ફોટા પાડી વિડીયો ઉતારી.
So beautiful, so elegant, this
ઓહો,
Yes,
looking like a wow.
tasty.
Tasty. બસ.
તને આવડે રમતા?
મને ફૂલ આવડે.
હે ઓલો જો છટા ઓલો અડધે લગી જ આવવા દે.
ઘરે કેરમ હતી મારે.
સરપ્રાઈઝ કરી દેજો ભાઈ. આમ ઊંધું પડે છે. તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર, ગુડ મોર્નિંગ. તો અત્યારે જો હું શીતલ જાય છે રાજકોટ એન કાકીના ઘરે, કારણ કે ખીજડીયા જવાનું હોય, પણ ખીજડીયા જવાનું હોય ને ટૂંકમાં પથરીનો દુખાવો ટૂંકમાં કદાચ અચાનક ઉપડી જાય ને તો પછી ન મેળવે, ક્યાં જવું એમ. અને ગાડી લઈને નથી જતો, બસમાં જવું છે. ગાડીમાં પછી વચમાં દુખવા માંડ્યો તો પછી ગાડી કોણ આ તો ન હકાલે કાંઈ. એટલે પછી મેં કીધું એને બસમાં વહી જાય, રાજકોટ લગી વહી જાય, અને પછી રાજકોટ આટો માઈને અહીં લાવશે, એની મમ્મીની આવે છે મારા હાહુની. તો બસ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
જોરથી જોરથી બોલ, જોરથી બોલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે 17 તારીખ થઈ ગઈ છે અને કાલ 18 અગિયારસ છે. તો આને હે ને બહુ દુખતું નહોતું પેટમાં, તો હાલો કીધું જઈ આવી રાજકોટ. અને એ કહેતા હતા કે અગિયારસ કરી આવી, હાલો.
દુખતો હોય તો ક્યાં જવું, લઈ તો જ આવી ને.
દુખે કેટલી વાર પૂછ્યું દુખે, અને ના પાડી દુખતું નથી ને, એટલે કીધું જઈ આવી Rajkot agiyaras કરી આવી.
ના ના,
મમ્મી ની બધા રાજકોટ આવે ને કાકી ની બધા અહીંયા રાજકોટ જ છે, તો જાવું હે ને.
સારું હાલો તો રાજકોટ જઈને આપણે મળીએ બરોબર. ત્યાં થાય બધો ડાયરો ભેગો, પછી મજા આવશે. પછી આની પેલા રાજકોટ વાળો ઓલો વિડીયો હતો, ઓલો ફોર વ્હીલ લીધી હતી ને આન કાકા ત્યારે, હતી પછી પાછો બીજો vlog રાજકોટનો થાય.
ફોર વ્હીલ લીધી ને કથા ને એવું હતું ને ત્યારે વિડીયો મૂક્યો હતો.
યાર સારું હાલો મળીએ રાજકોટ જઈને.
હા સારું,
તા લગી બ્લોગમાં બિના રહેજો અને નવા હોય ને તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ હે ને કરતા જજો નવા હોય ને તો.
કરતા રહેજો, લાઈક કરી દેજો બધાય પ્લીઝ, સપોર્ટ કરજો.
સારું હાલો. તો આપણે જો બસમાં જગ્યા મળી ગઈ, આમ તો જગ્યા મળી ગઈ, હું બસ જ આખી ખાલી
ખાલી
બસ આવ પાછળથી આવ ડેલી લગી ખાલી જો. અને
ભૂખ લાગી હતી.
ભૂખ લાગી હતી, સવારમાં કઈ નાસ્તો કર્યો નતો. સવારમાં પછી અમને દોઢ કલાક તો બાઈ થાય જવા હાટું. લ પહેલી 10:30 વાગ્યા લગી પછી એને સમાધાન થયું અને પછી રાજકોટ બાજુ નીકળ્યા હતા. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા. એ બોલ તો ખરા,
કાકાના ઘરે, કાકાના ઘરે મચી ગયા,
તે કેમ અવાજ બેસી ગયો?
થાકીને ટેર થઈ ગઈ, ગરમી થઈ પહેર્યું હોય ને ગરમી થઈ.
હા ભાઈ ખકડા હે, ગરમી તો ફૂલ છે.
લે આપણું જ છે ને, જોજે.
ના ખબર હોય.
કોણ એવું આગળ?
કિશન.
તો ફેમિલી જો આપણે હે ને ખાઈ પીને ધમધોકાર અને ક્યારના ટીવી જોતા હતા અને તૈયાર થઈને આવી ગઈ છે.
હાય કે દે હાય.
અને હાય.
હાય.
અને આપણે કઈ તૈયાર થવા જેવું હોય નહીં. અને ત્યાંથી કાંઈ જસદણથી આવ્યા ને દાઢી બાઢી કાંઈ વાળ બાળ કઈ કપાવી તાડી કઈ કાંઈ કપાવું હે નહીં, એમને ભાગો હોય ત્યાંથી કાંઈ ન હોય. જા બે.
રાવણા ખાવા જાવું કા?
તમારે આવું ખાવા રાવણા?
હા, આવવાનું જ હોય ને.
તો આવો, તેડવા કોઈ નહીં આવે, ત્યાં મોકલાવશે નહીં.
કાંઈ નહીં, હું તાર બેન બે અમે આવેલા આવશું, તમને જવા દીધો. નાના તને તેડી જાહે ને, અમે એક્ટિવા લઈને જવાના. મોટું મોટું ધોવું હોય તો.
માર નથી દઉં, માર નથી દઉં, તમે ધોઈ નાખો.
હે, એમાં શું ને,
હું તૈયાર થઈને આવી હતી લે ઘરે.
એમાં શું હોય ને,
ફોન ભલ રે
ક્યાં કાંઈ વાંધો નહીં.
કદી લાઈવ ચાલુ હે વિડીયો.
હા
આપણે જ્યાં રસ્તામાં હે ને ઊભા રહી ગયા છે, વરસાદ ચાલુ છે, આ ફોર વ્હીલમાં હે અડધા અને અમે એક્ટિવા લઈને જઈએ.
આમ દેખાડ, આમ દેખાડ કદી.
એટલે આમ જોતો કૃતિ આ બાજુ કરતા તો આ હે ને બધું માઇક બાઇક બધું આપી દે, મોબાઈલ મોબાઈલ બધું બરોબર. સારું સારું, હાલો <laughs> ચાલુ છે હજી.
હા હાલો યાર, તો દે
હે હા, આજે અમારા કાકીની બધા વરસાદના પલરે આ બાજુ આવી ગયા. આ બાજુ આવતી રે, આ બાજુ આવતી રે, આ બાજુ આવતી રે. બા
આવતો બહુ નથી આવતો, અંદર આવતી.
હમણાં રહી જાય.
મમ્મી કાકા હે અહીંયા.
સારું હાલો, જો વરસાદનો ફોન બોન ને બધું પલરે છે, પેલા ગાડીમાં બધું મૂકી દે, પછી ત્યાં જઈને આગળ કન્ટિન્યુ કરશે, બરોબર ને?
દેખીમ રાખ દે નકર.
તાલે કન્ટિન્યુ રહે છે. તો હવે આપણે જો વાડીએ પહોંચી ગયા છીએ અને માયક બાઇક બધું એને ગાડીમાં પડ્યું છે, કારણ કે વરસાદ ફૂલ આવતો તો અમે પલરી ગયા છીએ આખા. અને થોડોક વરસાદ હરવો પડ્યો ને એટલે પછી મેં કીધું હે ને વિડીયો એક લઈ લે. અત્યારે ફૂલ ટૂંકમાં વાવે છે આ લોકો.
સૂરજમુખી કહેવાય ને,
સૂરજમુખી નથી, હવે ગલગોટા છે. અને સૂરજમુખી તો બહુ મોટા થાય.
સૂરજમુખી કેને કહેવાય? કેસરી કલર ના હોય.
એ કલર તો પીળા જ હોય, પણ એને ફૂલ કેવડું થાય ખબર? થાળી જેવડું ફૂલ થાય. એના બી નીકળે ને, બી એનું પછી તેલ થાય સૂરજમુખીનું.
હા અંદર જોયા જોયા. બી ખાતા હોય ને, ખવાય ખવાય.
ખાય હોત ને, ટાઈમ પાસ નામ આવતું પેલા, કોથળી રૂપિયાની આવતી, એમાં ટાઈમ પાસ લખેલું હોય, અંદર થોડાક બી ભરેવા, ફોલી ફોલીને ખાધા રાખવાના.
અહીંયા વિડીયો ઉતારો ને મારો મસ્ત ફૂલડા આવે છે.
મને મજા આવે.
આને દેખાય આ બાજુ
હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ.
લે, ઓલા ભાઈબંધને વિડીયોમાં આવું હતું,
તાર નામ શું છે? તાર નામ તો પૂછ.
એને માઇક દઈ દે ને પણ.
તારે શું થાય કુદી કે તો ખરા. મામા છોકરો હે, પૂછે ને તાર નામ શું?
મારા મામાનો છોકરો.
બોલ જો એલા બધું બોલ.
બનાવ રોના કે
શરમ આવે અને મારું નામ રોનક છે.
કોણ કહેતું વિડીયો આવવાનું?
આ રોહનિયો રોહનિયો.
સારું સારું, આ બધું લાવ તો ભાઈ બંધ.
એના માઈક દઈ દે.
આલે માઈક, આલે આલે આલે, આલે ઉભો રે, ઉભો રે, ઊભી રે, ઊભી રે, આલે આલે માઈક આલે.
કૃતિ.
ભાઈ બંધ ન થાય. હાય કરો, હાય.
મારે હું કામ એનું ફેમસ થવું છે ને vlog.
હા
જવાયા બધા રાવણા તોડીને.
હા, એ હવે બરોબર. લે તું આ દેખાય ને એટલે બધા તોડી નાખ્યા એ તો દેખાય ને. હા એ કૃતિ
આનો સીન લઈ લે કોઈ.
ઉભી રે હો.
હું હે
શું થયું
નામ તો બોલ. એને શરમ આવે, શરમ આવે બધાય.
મોટા રાવણો ભર્યો
આ ઢોલાવણો ખાવું. દાંડા.
કૃતિ? આ કંઈક પકડી રાખો નકર ઢોરાઈ જાય આવશે તો.
આ રોહન
યાર.
જો કેવડા કેવડા રાવણા છે, કેવડા છે કૃતિ?
મસ્તીના પાડા જેવા મસ્તીના, એકદમ મીઠા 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 મીઠા.
હે પાડા જેવા મસ્તી ના.
ખાવા હોય તો ભૂગી જાજો, ખાવા હોય તો ભૂગી જાજો.
હે હા,
ક્યાં હું મારા નાના ફોટો વિડીયો લો ઝાડવા ઉપર ચડ્યા.
એકવાર ટેસ્ટ કરીને દેખાડ, એકવાર ટેસ્ટ કરી એકવાર કેવો છે.
નાના ઝાડા પર ચડ્યા.
એક નંબર છે. વરસાદના પલળી ગયા ટકા જો ને થઈ ગયા બીજી ભાઈના એક.
મારા નાનાનું વિડીયો બતાવું.
હે હું એવું છે,
મારા નાના ઝાડવા ઉપર ચડ્યા મારા નાના.
નહીં કેમ પાસે
ભલે ને આપી દીધું છે.
તો અમે અહીંયા આવ્યા હી રાવણા ખાવા.
અવાજ રેકોર્ડ થાય ને અવાજ રેકોર્ડ નહીં થાય. જો અહીંયા હે મસ્તીનો રાવણ છે જો.
તમને નથી કહેતા, વિડીયો ઉતારું હું. જો મારા નાના ઉપર ચડ્યા હે રાવણા તોડવા. મારા નાના રાવણા તોડવા ઉપર ચડ્યા હે.
તો હવે આપણે જો અત્યારે હે ને રાવણા બાવણા હેતકના ખાઈ લીધા છે. અને હું અને એક આ ભાઈબંધ આપણી આયરે છે. હું ભાઈબંધ તારું નામ?
હા હાલ્યો,
રોનક. અને બાકીની બધી પાર્ટી જો સામે બેઠી છે. શીતલની હમણાં આવશે, અમારે થોડાક ફોટા પાડવા છે. ફૂલવાળી સારી મસ્તીની છે ને તો ફોટા બોટા પાડી લઈ.
હાલો હું તો જાઉં આગળ.
અને અહીંયા જો ઓલી આમ ઉપરની સાઈડ ત્યાં છે ને આગળ અહીં નદી છે, અહીંથી લગભગ દેખાતી નહીં દેખાતી ખબર નહીં મને કાંઈ.
રૂકો જરા, મારું સ્પીકર ક્યાં?
અહીં નદી છે,
હા કા મારા પાસે છે. મેં તો મેં મેં કોકને દઈ દીધું.
અહીંયા નદી છે. જો કૃદીની લોકો આવેલા આવે છે. કૃદી માઇક ચાલુ છે?
Yes Yes.
yes.
Green light દબાઈ દે કુદી લાવ.
હાલ
આમ જો મારો ઉપરની હે ને બ્લુ.
કઈ આ
મસ્તીનો એકદમ હે ને અહીંયા આમ ફિલ્મનું શૂટિંગ હાલતું હોય ને એવું નજારો છે.
ભલે પડતી નહીં ગુદડી કુદડી.
દીદુડી ફૂદડી હાલ
બુદે મને
ટાબરી આપણી હાટુ ને રાવણા લઈ આવી છે મસ્તીના.
લાઈ એક દીકરા.
ખાઓ મોજ કરો.
ફોટા પાડવા છે ને?
ફોટા પાડી વિડીયો ઉતારી.
So beautiful, so elegant, this
ઓહો,
Just looking like tasty.
looking like a wow. Tasty. બસ જો ગાઈસ, માં નદી છે.
Guys guys તો બહુ આયલો. ભેંસ ભેંસ બોલો, ભેંસ ભેંસ એ બોલો.
જોવો મિત્રો, ભેંસો જે હોય ભેંસ ભેંસ જોવો.
એ બાકી આપણે ચશ્મા ચડાવી
તાર બેન ને માઇક તો દે.
અમારે પેલું હે.
ભલા ગયો મારો અવાજ આવતો દોસ્ત.
હાલે
રાખ ને રાખ ભલે ગયો.
સારું હાલો તો જો આપણે હે ને રાવણા ખાઈ લીધા ને, હજી છે ને આ થોડાક લઈ આવી હતી કુદીપા, થોડાક રાવણા ખાઈ હજી.
ફોટોશૂટ કરી લે
હા ઓલી બાજુ નદી બાજુ જાય ને તો તમને દેખાડે,
એવું મન થાય રાવણા રાવણાને મૂકવાના છે મીઠા રાવણા.
અને નદી બાજુ જાય ને તો પાછા તમને એકાદો સીન દેખાડી દે, બરોબર. બાકી તમે જોઈ શકો છો મસ્તીનો નજારો છે એકદમ. ઓલું ફિલ્મનું શૂટિંગ હાલતું એવું લાગે ને.
એવું લાગે. હા
અને પારુલ કાકીની લોકો જો સામે આવેલા આવે છે. સારું હાલો તો રાવણા જેને ભાવતા હોય કોમેન્ટ કરી દેજો.
થોડાક રાવણા ખાય ને તો ધરાઈ દે કા ઓડકાર આવી જાય. મેં 4-5 રાવણા ખાધા ને તો ધરાઈ રહી.
મને શું ઓલી પથરી છે ને તો એના હિસાબે કીધેલું હોય ડોક્ટરે રાવણા ખાવ ને તો સારું, એના માટે મેં આવ્યા હતા.
રાવણા અને રાવણાના ઠરિયાનો જ્યુસ પીવા નવા
એવું નથી કરવું કાંઈ, ન ભાવે. સારું હાલો તો
કોને કીધું હે?
ભાઈ આપણે જો અત્યારે અહીંયા પારુલ કાકીની લોકો જાય બકાલું લેવા આવ્યા છે. આ લોકો એટલામાં હું બકાલું આવેલું છે, સામે ઓલું દેખાય ને. હા હા
કાકડી છે, પછી ગુવાર ને બટેકા ને એવું બધું આવ્યું છે, ગાજર ને
પારુલ કાકી જો અહીંયા વીણે છે. જો
ના રે ના, ગાજર ને બધું આવ્યું.
એ હું કાકડી છે કાકી?
શું હે મમ્મી?
કાકડી
આમ જો મરચું નથી, કાકડી છે.
મરચું હે. આવી હોય કાકડી કોઈ દી?
હે જો હા એ કાઢી નાખ છે ને,
કોની મસ્તીની બધી મજા આવે ખાવાની. બટકું દે
લાવો મને આપો મમ્મી, મને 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 ખાવી.
કા કરો.
એ ભાઈ
અને અહીંયા જામફળ છે, જોવો
જો કેવડી બધી કાકડી છે.
અહીંયા જામફળ.
આ છોકરા આમાં ભાંગી નો ને આમાં પગ નો દેતા છોડવામાં.
મને દે ને.
હવે થોડી બધાને થોડીક થોડીક દે.
આ તોડો તો જઈ જજો.
કેમ ભાંગે? હવે ન ભાંગે.
લાવો હું પકડું.
હાલે પકડ.
તોડવાના
હા કટકા હા ચૂરો કર
અડધું મારું અડધું એનું. એ મોટું મને આપો.
હાલે બાપા મોટું તું લઈ લે. હા સારું જોઈએ, એમાં કાંઈ વાંધો ન હોય. એ ધૂળ આટલી તો દક્ષડો કેટલી ગરકી જતો હોય છે.
કાઢે.
જામફળ હાવ નાના નાના,
અને પીવાનો ભાઈ કોની કોની મજા આવે.
હાલે
જામફળ હાવ નાના નાના, ઉપર જામફળ હે નાના નાના.
ક્યાં
એટલે ખાઈ જા
આ કાકી આમ અંદર વહી ગયો ને કરીને લઈ લો, વાંધો ને થોડું માર નથી ખાવી, છોકરાને દઈ દે.
હા દે રોહન ને રોનક ને.
મમ્મી. એ તો ક્યાંય હે જ નહીં.
કે કે
હા હું જમાઈ બે લીંબુડા ગોતે શરબત બનાવવા હાટુ.
હા કે કાંઈ મસ્તી છે પણ થોડુંક
કડવી લાગી કોદી ચોરી તો મને કડવી.
રોનક આમ બહાર નીકળ ને, ઓલા વાયવા હે, ફૂલના વાયવા હે, બહાર નીકળ.
હાલ
હાલો બધા આવી.
થોડાક થોડાક ક્રિકેટર હે હો, કેચ થઈ જાય અમારા.
રહીમાં લાગો.
અમે રમી લે વેકેશન માં રહીમાં અમે પપ્પા ન્યા આ બધા છોકરા વાયરા. આમ તો અમે અમાર વાડીએ બહુ રહીમાં કા ક્રિકેટ અમારા અજુભા ને પદુભા ને અમે બધા.
હા તારે કા વા
હાલો, તમે જે કીધું તું ને તો આવી ગયું.
ઈ તો કોરોનાની મોજ અલગ હતી હો.
કોરોનામાં તો ભાઈ અમે લૂડો જ રમ્યા.
અમે તો વાડીએ મોજ કરી.
પબજી નહીં? અરે ભાવે તમે એને રાવણા ખાઈને આવ્યા હી અશોક કાકાના ઘરે દેખાય કા કલી કેમ છે કલી?
હા,
છોટી સિસ્ટર છે મારી.
આ અમારી જિંદગી હાડી, એટલે આનથી હતો ને એક જિંદગી હાડી છે હજી એક, અને એ બહાર ગઈ છે.
હા એ બારે અંતા કાકી હારું ને અંતા કાકી રાજા બેઠા હે દેખાય મિત્રો.
મિત્રોને આંખો છે તો દેખાતા છે.
હેતાંશી
આઈ આવી આઈ.
આવી જો મારી છોટી સાડી નટખટ સાડી મારી બેન.
હેતા હેતા, આ શેનું છે?
તમે અહીંયા આવ્યા થોડીક વાર બેઠા નાસ્તા પાણી ને એવું કર્યું હતું બહાર પાણીપુરી ખાધી હતી તો પેટ ફૂલ થઈ ગયું ના કાકીએ સોડા માંગવી હતી પણ
તને આવડે રમતા?
મને ફૂલ આવડે.
એમ ઓલો જો છટા, ઓલો અડધે લગી જ આવવા દે.
ઘરે કેરમ હતી મારી ઘરે કેરમ હતી.
હાલો તમારો હાય.
રહી ગઈ,
આમ જો. તમે કાઢી તો કાઢી તો હતો.
પડી ગઈ એલા, એમ નમ પડી ગઈ હોય
બાઉન્સ
એવું છે.
બાઉન્સ થી ગયા.
મને એમ કે એમ નમ પડી ગઈ. આ બરોબર, પણ આમાં પણ હે ને આમ લહરતી નથી બરોબર.
ઊભા દેખાય.
તો ભાઈ હાલો હાલો, તો આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે અને ક્યારના હું એમ કરતા જ આ બધે પાર્ટી અહીં બધી બેઠી છે.
હો.
આ અમારા કાકીજી આવું છે, આ અમારા સાલે સાહેબ, આને તમે ઓળખો જ છો.
ના રે ના.
આ અમારા પાટલા હાહુ, આ અમારા છોટે સાલે સાહેબ, એનાથી મોટા સાલે સાહેબ.
હા, કિશન મોટા ભાઈ.
તો સારું હાલો, તો જો આપણે ક્યારના હું કરતા આનો એક અલગ વિડીયો મૂકીશ યુટ્યુબમાં,
હા,
અને એમાં આ ભાઈ રિપોર્ટર છે, બધાને ઇન્ટરવ્યુ લે છે. તો સારું હાલો, એ વિડીયો જો તમને ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયો આપણે જો એન્ડ કરી છે, બરોબર ને?
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સારું હાલો, તો બધા લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો.
સરપ્રાઈઝ કરજો બધા.
હે,
લાઈક કરજો, શેર કરજો, સરપ્રાઈઝ કરજો.
સરપ્રાઈઝ કરી દેજો ભાઈ.
સારું હાલો, તો મળીએ પછીના નેક્સ્ટ vlog માં. તાલે જય માતાજી, મહાદેવ, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ.